નમામીશમીશાનનિર્વાણરૂપં વિભું વ્યાપકં બ્રહ્મવેદસ્વરૂપં નિજં નિર્ગુણં નિર્વિકલ્પં નિરીહં ચિદાકાશમાકાશવાસં ભજેહમ.
ઓમ નમઃ શિવાય. નમસ્કાર મિત્રો, સ્વાગત છે શ્રદ્ધા સેતુની આ પવિત્ર શ્રેણીમાં. આપણે અત્યાર સુધી શિવપુરાણની વિવિધ સંહિતાઓનો અભ્યાસ કર્યો છે, જેમાં વિદ્વેશ્વર સંહિતા, રુદ્ર સંહિતા, શતરુદ્ર સંહિતા, કોટી રુદ્ર સંહિતા, ઉમા સંહિતા, કૈલાસ સંહિતા અને આજે આપણે આવી પહોંચ્યા છે અંતિમ સંહિતા, જે છે વાયુ સંહિતા. વાયુ સંહિતાને વાયવીય સંહિતા પણ કહે છે. આ સંહિતા બે ભાગમાં વહેંચાયેલી છે, પૂર્વાર્ધ અને ઉત્તરાર્ધ. વાયુ સંહિતાના પૂર્વાર્ધમાં આપણે જાણીશું કે કેવી રીતે શિવતત્વ સમગ્ર બ્રહ્માંડનું આધાર છે, કેવી રીતે ભક્તિ અને શ્રદ્ધા દ્વારા માનવ જીવન શાંત, સુખી અને પવિત્ર બને છે. આ કથાઓ આપણને યાદ અપાવે છે કે માત્ર દેવ પૂજા નહીં, પણ ભક્તિભાવથી ભરેલું જીવન જ મુક્તિનો સાચો માર્ગ છે. ચાલો સાથે મળીને વાંચીએ વાયુ સંહિતાનું પૂર્વાર્ધ. નૈમિષારણ્યના ક્ષેત્રમાં ગંગા અને યમુનાના સંગમ સ્થળ પર એક ખૂબ જ મોટા યજ્ઞનું અનુષ્ઠાન થયું. તેમાં વ્યાસજીના શિષ્ય સૂતજી પણ આવ્યા. મુનિઓએ સૂતજીનું સ્વાગત કર્યું અને તત્વજ્ઞાન સાંભળવાની પ્રાર્થના કરી. સૂતજીએ કહ્યું કે સંપૂર્ણ વિદ્યાઓમાં ચૌદ વિદ્યાનો સમાવેશ થાય છે. આ ચૌદ વિદ્યાઓ આ પ્રમાણે છે: ચાર વેદ, છ શાસ્ત્ર અને મીમાંસી ધર્મશાસ્ત્ર, ન્યાય તથા પુરાણ. એમાં જ્યારે ધનુર્વેદ, આયુર્વેદ, ગંધર્વવેદ અને અર્થશાસ્ત્રને ભેળવી દેવામાં આવે તો અઢાર થઈ જાય છે. સૂતજીએ બતાવ્યું કે ભગવાન શંકર અઢાર વિદ્યાઓના જન્મદાતા છે અને તેમણે સૌથી પહેલાં બ્રહ્માજીને આ વિદ્યા આપી અને પછી વિષ્ણુજીએ સંસારને રક્ષા માટે શક્તિ આપી. બ્રહ્માજીએ પુરાણોનો વિસ્તાર કર્યો અને પછી પોતાના ચાર મુખેથી ચાર વેદોની રચના કરી. વેદો પછી બધા શાસ્ત્રની ઉત્પત્તિ થઈ. વિષ્ણુજીએ વેદશાસ્ત્રનો સુયોગ્ય રૂપે વિસ્તાર કરવા માટે વ્યાસજીના રૂપમાં અવતાર લીધો. તેમણે વેદોને ચાર ભાગમાં વિભાજિત કર્યા અને પછી ચાર લાખ શ્લોકોની રચના કરીને પુરાણોને જન્મ પુરાણોને સામાન્ય જન સુધી સુલભ બનાવ્યું. એક સમયે બધા મુનિ ઈશ્વરીય સત્તાના રહસ્યોને ન જાણતા હોવાથી બ્રહ્માની પાસે ગયા. બ્રહ્માજીએ મુનિઓને બતાવ્યું કે ભગવાન શંકર જ એકમાત્ર પરમેશ્વર છે અને હું તેમની ઈચ્છાથી જ પ્રજાપતિ પદ પામ્યો છું. ભગવાન શંકરના ત્રણ રૂપ છે: સ્થૂળ, સૂક્ષ્મ અને સૂક્ષ્માતિ સૂક્ષ્મ. સ્થૂળ રૂપ દેવોને, સૂક્ષ્મ યોગીઓને અને સૂક્ષ્માતિ સૂક્ષ્મ રૂપ ભક્તોને દેખાય છે. ગુરુનું ખૂબ મહત્વ છે, કારણ કે ગુરુની કૃપાથી સાધકના માર્ગના વિઘ્નો દૂર થાય છે.
બ્રહ્માજીએ ઋષિઓને કહ્યું કે ઈશ્વરીય શિવતત્વને જાણવા માટે તમે લોકો યજ્ઞનું આયોજન કરો. યજ્ઞની સમાપ્તિથી તમને શિવતત્વનો મર્મ આવાહિત વાયુ દ્વારા સમજાવવામાં આવશે. ત્યારબાદ તમે વારાણસીમાં જઈને શિવ પાર્વતીની પૂજા કરી કલ્યાણના માર્ગને પ્રાપ્ત કરશો. હું તમને મનોમય ચક્ર આપું છું, તમે તેની પાછળ પાછળ જાઓ. જ્યાં તેની નેમી તૂટી જાય ત્યાં એક મોટા યજ્ઞનું આયોજન કરો. આ ચક્ર નૈમિષારણ્યમાં પડ્યું અને ત્યાં જ યજ્ઞ કરવામાં આવ્યો. યજ્ઞ સમાપ્ત થતાં વાયુદેવ પ્રગટ થયા અને તેમણે મુનિઓને શિવતત્વ સમજાવવાનું નિવેદન કર્યું. ત્યારે વાયુદેવે તેમને બતાવ્યું કે શ્વેતરૂપ એકવીસમા કલ્પમાં વિશ્વના નિર્માણ માટે બ્રહ્માજીએ ઘોર તપ કરીને શિવજીને પ્રસન્ન કર્યા. શિવજી પ્રસન્ન થયા અને તેમણે બ્રહ્માજીને બ્રહ્મજ્ઞાન આપ્યું. તે બ્રહ્મજ્ઞાનને મેં પોતાના તપના બળ પર બ્રહ્માજી પાસેથી મેળવ્યું. આ જ્ઞાન પશુ, પાશ અને ગતિની સંજ્ઞાવાળા છે. ક્ષર પ્રકૃતિ માયા છે અને તેના મૂળ કર્મથી યોગ રાખવાવાળો પુરુષ છે. આ માયા શિવજીની જ શક્તિ છે. છિદ્રરૂપ માયાથી આવૃત થનાર છે અને આવૃત કરવાવાળા છે. શિવના દ્વારા ઉત્પન્ન મલ તે કલ્પિત છે. આ છિદ્રરૂપ જીવ કર્મફળ ભોગવવા માટે માયાથી આચ્છાદિત થઈને મૂળ વગેરેથી ઉત્પન્ન થાય છે અને મલના વિનાશ થવાથી મુક્ત થઈ જાય છે. પુરુષને જ્ઞાન ઉત્પન્ન કરાવવાવાળી શક્તિ એક વિદ્યા છે. તે ક્રિયા તેની કલા છે. કાળ તેનો રાગ પ્રવર્તક અને દેશભક્તિ તેનું નિયમન કરવાવાળી છે. સત, રજ અને તમ આ ત્રણ રૂપ પ્રકૃતિનું જ અવ્યક્તનું કારણ છે. કલા ક્રિયાત્મક છે અને ઈશ્વરીય શક્તિને વ્યજંતી કરવાવાળી છે. તેનાથી સૃષ્ટિ પહેલાં અનભિવ્યક્તિ હતી અને સૃષ્ટિની દશામાં હું અભિવ્યક્તિ થઈ અને આ અભિવ્યક્તિમાં વિમોહિત આત્મા ત્રણેય ગુણોના આ આત્મા બુદ્ધિ, ઇન્દ્રિય, શરીરથી અલગ છે. કારણ સહિત તેનું જ્ઞાન ખૂબ જ અઘરું છે. આત્મા સર્વવ્યાપ્ત હોવા છતાં પણ જોઈ શકાતો નથી અને ના તો ગ્રહણ કરી શકાય છે. તેનો માત્ર અનુભવ જ કરી શકાય છે. આ શરીર દુઃખોને પ્રાપ્ત કરતા નાશ થઈ જનારું છે. આત્મા અનેક શરીરોમાં રહે છે અને એક શરીરના જીર્ણ થવાથી બીજાને પ્રાપ્ત કરી લે છે. આ આત્મા શરીરથી ક્યારેય સંયુક્ત હોય છે, ક્યારેક વિભક્ત. જે અજ્ઞાની છે તે સુખ દુઃખનો વિષયી હોવાને કારણે સ્વર્ગ નર્કમાં જાય છે. પરમાત્માની પ્રેરણાથી ભરેલા પશુ મતલબ જીવ કર્તા રૂપમાં દેખાય છે, પરંતુ તે કર્તા હોતા નથી. કર્તા તો પરમાત્મા ક્ષર અને અક્ષરના સંયોગથી સંપૂર્ણ દ્રશ્ય અને અદ્રશ્યને પ્રગટ કરે છે, ધારણ કરે છે અને તે પોતાનામાં વિશ્વ છે અને તે જ વિશ્વના વિનાશક છે. આ સંસાર એક વૃક્ષના રૂપમાં છે. તેમાં સરખી અવસ્થાવાળા જીવાત્મા અને પરમાત્મા નિવાસ કરે છે.
જીવાત્મા આ વૃક્ષના કડવા મીઠા ફળ ખાય છે અને સુખ દુઃખ વેઠે છે. પરમાત્મા જીવાત્માના રૂપમાં જોતા રહે છે અને દસેય દિશાઓમાં પોતાનો તેજ પ્રકાશ કરતા સાક્ષીના રૂપમાં સ્થિર રહે છે. આ જ પરબ્રહ્મ છે. તેનાથી જ મુનિઓએ જવાનું છે. એ જ પરમેશ્વર શંકર છે. કાળની ઉંમર અથવા ગાળાનું પ્રમાણ ઘણું જ અઘરું છે. તેનું પ્રથમ પરિમાણ નિમેષ છે. પંદર નિમેષોની એક કાષ્ઠા, ત્રીસ કાષ્ઠાઓની એક કલા અને ત્રીસ કલાઓનું એક મુહૂર્ત અને ત્રીસ મુહૂર્તોનો એક દિવસ અને રાત તથા પંદર દિવસ રાતોનો એક પક્ષ થાય છે. બે પક્ષો, શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષ મળીને એક મહિનો થાય છે. છ મહિનાઓનું એક અયન થાય છે અને બે ઉત્તરાયણ અને દક્ષિણાયન અયનોનું એક વર્ષ થાય છે. મનુષ્યનું એક વર્ષ દેવતાઓનો એક દિવસ થાય છે. આ પરિમાણથી મનુષ્યના ત્રણસો સાહીઠ વર્ષોના વીતવાથી દેવતાઓનું એક વર્ષ પૂરું થાય છે. દેવતાઓના વર્ષને અનુરૂપ ચાર હજાર વર્ષનો સતયુગ, ત્રણ હજાર વર્ષનો ત્રેતાયુગ અને બે હજાર વર્ષોનો દ્વાપર અને એક હજાર વર્ષોનો કલિયુગ થાય છે. આ એક હજાર કલીઓના વીતવાથી એક મન્વંતર બને છે. હજી સુધી વીતેલા હજારો મન્વંતરોની ગણતરી શક્ય નથી. બ્રહ્માજીનો કલ્પ એક દિવસના બરાબર હોય છે અને હજાર કલ્પ એક વર્ષના સમાન. બ્રહ્માજીને માટે આઠ હજાર વર્ષોનો ગાળો એક યુગ હોય છે. એક હજાર યુગોનો એક સંવત થાય છે અને બ્રહ્માજીનું આખું આયુષ્ય ત્રણ હજાર સંવત છે. બ્રહ્માજી એક દિવસમાં ચૌદ ઇન્દ્ર હોય છે અને આખા આયુષ્યમાં પાંચ લાખ ચાલીસ હજાર ઇન્દ્રોનો જન્મ અને નાશ થાય છે. વિષ્ણુના એક દિવસમાં બ્રહ્માજીની, રુદ્રના એક દિવસમાં વિષ્ણુજીની તથા ઈશ્વરના એક દિવસમાં રુદ્રનું આયુષ્ય. સૃષ્ટિથી પ્રલય સુધી બ્રહ્માજીની પૂર્વાર્ધ અને પરાર્ધવાળું આખું આયુષ્ય પૂરું થઈ જાય છે. જ્યારે અવ્યક્ત આત્મા વિકારભર્યો થઈ જાય છે ત્યારે તે પ્રધાન અને પુરુષધર્મી થઈ જાય છે. તેનામાં તમોગુણ અને સતોગુણ સરખા પ્રમાણમાં રહે છે, પરંતુ ગુણોની આ સમાનતા તેમને તમોમય કરી દે છે અને તેના વિભાગ નથી થતા. તે સમયે શાંત વાયુથી નિશ્ચલ જળમાં કંઈ પણ ખબર પડતી નથી અને આ અજાણ્યા જગતની વચ્ચે મહેશ્વર પરમ મહેશ્વરી નિશાનું સેવન કરે છે. સવાર થતાં જ પ્રકૃતિના પુરુષના મધ્ય પ્રવૃત્ત થવાથી મહેશ્વર મહાયોગથી આ બંનેને સુમિત કરે છે. ત્યારે પરમ બ્રહ્મ મહેશ્વરની આજ્ઞાથી સૃષ્ટિની ઉત્પત્તિ તથા પછી લય થાય છે. સૌથી પહેલાં પુરુષ અધિષ્ઠિત અવ્યક્તથી બુદ્ધિ વગેરેથી લઈને અનેક વિકાર ઉત્પન્ન થયા અને આ વિકારોથી અપ્રતિહિત શક્તિ અને અણિમા વગેરે સિદ્ધિમાં સંપન્ન બ્રહ્મા, પછી વિષ્ણુ અને રુદ્ર ઉત્પન્ન થયા. આ ત્રણેય દેવતા આ પુરુષ પ્રકૃતિની આત્મા છે, જે જગતના સૃષ્ટા અને ઈશ્વર તત્વમાં રહેલા છે. ત્યારબાદ બુદ્ધિ, ખ્યાતિ અને મતિ ઉત્પન્ન થયા. પછી પાંચ કર્મેન્દ્રિયો, પાંચ જ્ઞાનેન્દ્રિયો અને અગિયારમું મન.
મનના અહંકારથી ભૂતાતી તન્માત્રા અને તેનાથી શબ્દ, પછી આકાશ, પછી સ્પર્શ, પછી વાયુ, રૂપ, તેજ અને તેજથી રસ, રસથી જળ, જળથી ગંધ, ગંધથી પૃથ્વી ઉત્પન્ન થઈ અને આ બાજુ પંચમહાભૂતોથી ભર્યા આ જગત ઉત્પન્ન થયું. આ બધું મળીને એક અંડ ઉત્પન્ન થયો. એ અંડથી બ્રહ્મા ઉત્પન્ન થયા. તે જ બ્રહ્મા સૃષ્ટિના કર્મમાં ચાર મુખવાળા, સંહારમાં રુદ્ર અને પાલનમાં સહસ્ત્રશિર કહેવાય છે. ત્યારબાદ ત્રણ વિભક્તિઓથી ત્રિગુણ, ચારથી ચતુર્વ્યૂહ કહેવાયા. આ અંડને ચારે બાજુથી દસ ગણું તેજ, તેજથી દસ ગણો વાયુ, વાયુથી દસ ગણું આકાશ, આકાશને પંચભૂત, પંચભૂતને મહાતત્વ અને તેને પ્રકૃતિથી ઢાંકેલા રાખે છે. સંપૂર્ણ બ્રહ્માંડ પ્રકૃતિની સાથે આવરણથી ઢંકાયેલા છે અને આ આવૃત સાપેક્ષ છે. સૃષ્ટિનું સર્જન, પાલન અને સંહાર કરવાવાળા દેવ પરસ્પર એકબીજાને ધારણ કરે છે. બ્રહ્માજીના એક દિવસમાં ચૌદ મન્વંતર હોય છે. એ દ્રષ્ટિથી એ બધાનું વર્ણન ન કરી શકાય, કારણ કે તે અસંખ્ય છે. વર્તમાન વારાહ કલ્પના ચૌદ, સાત સ્વયંભૂ તથા સાત સાવનિક મન્વંતર છે અને આ સમયે સાતમો મન્વંતર ચાલી રહ્યો છે. પહેલા કલ્પની સમાપ્તિથી અગ્નિદેવે સંસારને સળગાવ્યો અને પછી પાણીથી ભરેલા જોઈને પિતામહ બ્રહ્મા નારાયણ સ્વરૂપે જળની ઉપર જ સૂઈ ગયા. તેથી જ તેમનું નામ નારાયણ પડ્યું. પછી સવારે મુનિઓએ તેમની સ્તુતિ કરી તેમને જગાડ્યા. નારાયણે જ્યારે જાગીને જોયું તો પોતાને એકલા જોયા તો તેમણે શિવજીનું સ્મરણ કર્યું અને તેમને એ પણ ખબર પડી કે પૃથ્વી પાણીમાં ડૂબી ગઈ છે. તેથી પૃથ્વીના ઉદ્ધાર માટે તેમણે વરાહનું રૂપ ધારણ કર્યું. જ્યારે બ્રહ્માજીએ સૃષ્ટિની ચિંતા કરી તો સૌથી પહેલા તમોમોહ, મહામોહ, તામિસ્ત્ર, અંધ્ર અને અવિદ્યા આ પાંચેયનો પ્રાદુર્ભાવ થયો અને પછી બીજના ઘડાની જેમ અંધકારથી ઘેરાયેલું જગત દેખાવા લાગ્યું. ત્યારબાદ આચ્છાદિત આત્માવાળા વૃક્ષ, પર્વત વગેરેની સૃષ્ટિ બની. ત્યારબાદ તેમણે નવી સૃષ્ટિનો વિચાર કર્યો તો ત્રાંસી ચાલવાવાળાની સૃષ્ટિ બની. ત્યારબાદ ફરી તેમણે સાત્વિક દેવ સૃષ્ટિ બનાવી. પછી પિતામહે માનવ સૃષ્ટિની રચના કરી. બ્રહ્માજીની પાંચમી અનુગ્રહ સૃષ્ટિ ચાર રીતે ચાલી રહેલી છે. મહત્ સૃષ્ટિ, તન્માત્રાઓની સૃષ્ટિ, વૈકારિક સૃષ્ટિ અને જ્ઞાન કર્મેન્દ્રિય સૃષ્ટિ. એ સાથે તીર્થક, સ્થાવર, દેવ અને મનુષ્ય સૃષ્ટિ જોડાઈને આ સૃષ્ટિઓ બને છે. આ સર્ગોમાં બ્રહ્માજીએ સૌથી પહેલા સનતકુમારજીને ઉત્પન્ન કર્યા. ત્યારબાદ તેમણે ઘણું જ તપ કર્યું. ઘણા સમય સુધી તપ કરવા છતાં કોઈ ફળ ન મળતા બ્રહ્માજીની આંખમાં આંસુ આવી ગયા અને આ આંસુઓથી પ્રેતોની સૃષ્ટિ બની. ત્યારબાદ બ્રહ્માજીને ઘણી ગ્લાનિ થઈ અને તેમણે પોતાનું શરીર છોડી દીધું. ત્યારે પ્રજાપતિ પ્રગટ થયા અને તેમનાથી અગિયાર રુદ્ર પ્રગટ થયા અને સૃષ્ટિની રચનામાં જોડાઈ ગયા. શિવજીએ બ્રહ્માજીમાં પ્રાણોનો સંચાર કર્યો.
આ બધા રૂપ મહેશ્વરથી ઉત્પન્ન થયેલા છે. સાક્ષાત ભગવાન અનેક રૂપ ધારણ કરે છે અને આ ત્રણેય એકબીજાથી ઉત્પન્ન થાય છે. એક હોવા છતાં એકબીજાથી મોટા થવાની હોડમાં રહે છે. શિવથી વધારે શક્તિ માંગવાની માટે બ્રહ્માજી તપ કરે છે. મેઘવાહન કલ્પમાં ભગવાન વિષ્ણુએ દેવતાઓને દસ હજાર વર્ષ સુધી સુખ આપ્યું, જે જોઈને મહેશ્વરે તેમને સર્વોત્તમ ભાવથી અવ્યક્ત શક્તિ આપી. જ્યારે બ્રહ્મા પોતાની પ્રજામાં વૃદ્ધિ ન જોતા શિવજીના શરણમાં જાય છે, પછી મહેશ્વરની ઈચ્છાથી કાલસ્વરૂપ ભગવાન રુદ્ર પુત્રના રૂપમાં પ્રગટ થઈને બ્રહ્માને અનુગ્રહિત કરે છે. બ્રહ્માજીએ જ્યારે જોયું કે મારી સૃષ્ટિ વધતી નથી તો તેમણે મૈથુન સૃષ્ટિ કરવાનો વિચાર કર્યો, પરંતુ શિવે નારી જાતિને ઉત્પન્ન જ કરી ન હતી. ત્યારે બ્રહ્માજીએ તપ કર્યું અને શંકર અર્ધનારીશ્વરના રૂપમાં પ્રગટ થયા. તેમણે બ્રહ્માના મનની વાત જાણી લીધી અને એક પરમશક્તિ દેવીને ઉત્પન્ન કર્યા. આ દેવીની સામે બ્રહ્માજીએ મૈથુન સૃષ્ટિ પ્રારંભ કરવા માટે નારી કુળની ઉત્પત્તિની માંગણી કરી. આ શક્તિથી બ્રહ્માજીએ પોતાના આધા શરીરથી મનુ નામવાળા પુત્રને ઉત્પન્ન કર્યો અને બાકી અડધાથી શતરૂપા નામની સ્ત્રીને. મનુ અને શતરૂપાએ પ્રિયવ્રત, ઉત્તનપાદ નામના બે પુત્ર, આકૃતિ, દેવહૂતિ અને પ્રસૂતિ નામની ત્રણ કન્યાઓને ઉત્પન્ન કરી. પ્રસૂતિના લગ્ન દક્ષ સાથે અને આકૃતિના લગ્ન પ્રજાપતિ સાથે થયા. આકૃતિના યજ્ઞ અને દક્ષિણા પુત્ર પુત્રીના રૂપમાં ઉત્પન્ન થયા અને પ્રસૂતિને ચોવીસ કન્યા ઉત્પન્ન થઈ. તેમાં તેર કન્યાના ધર્મ સાથે લગ્ન કર્યા પછી અગિયાર કન્યાઓના દક્ષ દક્ષ પ્રજાપતિની પુત્રી જ પિતા દ્વારા પોતાના પતિના અપમાનને સહન ન કરી શકી, તેને કારણે યજ્ઞની અગ્નિમાં ભસ્મ થઈ ગઈ. પછી તે હિમાલયના ઘરમાં પ્રગટ થઈ અને કઠોર તપ કરીને શિવને પતિના રૂપમાં પ્રાપ્ત કર્યા. ભૃગુએ ખ્યાતિથી વિષ્ણુપ્રિયા લક્ષ્મી નામની એક પુત્રી અને બીજા ધાતા વિધાતા નામના બે પુત્રોને જન્મ આપ્યો. પછી ધાતા વિધાતાની પરંપરામાં હજારો પુત્ર થયા, જે ભાર્ગવ કહેવાયા. મરીચીએ સંભૂતિથી ચાર પુત્રીઓ અને એક પુત્રને ઉત્પન્ન કર્યા. આ વંશમાં કશ્યપ ઋષિ ઉત્પન્ન થયા. અંગીરાએ સ્મૃતિથી અગ્નોથ અને સરભ બે પુત્રો તથા ચાર પુત્રીઓ ઉત્પન્ન કરી. પુલત્સ્યએ પ્રીતિથી દંતાગ્નિ. થોડા સમય પછી પ્રજા વધવા લાગી અને શુંભ તથા નિશુંભ નામના દૈત્યો ઉત્પન્ન થયા. આ દૈત્યોએ ઇન્દ્રરાજને જીતીને સ્વર્ગ પર પોતાનું આધિપત્ય જમાવી લીધું. આનાથી બ્રહ્માજી ઘણા ચિંતિત થયા અને તે શંકરની શરણમાં આવ્યા. ભક્તોના આગ્રહ કરવાથી ભોળાનાથ પાર્વતીની પાસે પહોંચ્યા અને નારી જાતિની નિંદા કરવા લાગ્યા. પાર્વતી બોલ્યા કે જો તમે નારીના નિંદનારા છો તો મારી સાથે કેમ રહો છો? અને પાર્વતીએ તેમની પાસે તપ કરવા જવાની અનુમતિ માંગી. શિવજીએ તેમને ઘણા સમજાવ્યા, પરંતુ ઉમાને તે ભ્રમ થઈ ગયો કે શિવજીએ તેમના કાળાપણાને કારણે નારીનું અપમાન કર્યું છે. તેમણે મોડે સુધી તપ કર્યું ત્યાં એક સિંહ જે પહેલાં ઉમાનું માંસ ખાવા ઈચ્છતો હતો તે તેમની સેવા કરવા લાગ્યો. આ બાજુ દાનવોથી ત્રાસીને દેવતાઓ ફરી બ્રહ્માજી પાસે આવી ગયા. બ્રહ્માજીએ પાર્વતીની પાસે આવ્યા અને પાર્વતીને કહ્યું કે તમે મદદ કરો. ત્યારે પાર્વતીજીએ તેમને કહ્યું કે શિવજીએ સૌથી પહેલાં તમને ઉત્પન્ન કર્યા, તેથી તમે જ મારા સૌથી મોટા પુત્ર થયા અને પ્રજાની વૃદ્ધિ માટે ભગવાન શંકર તમારા મુખેથી પ્રગટ થયા, આ નાતે તમે મારા સસરા થયા અને તમે મારા પિતા હિમાલયના પિતા છો, તેથી તમે મારા પિતામહ થયા. મારા તપનો ઉદ્દેશ ગોરો વાન પ્રાપ્ત કરવાનો છે. બ્રહ્માજીએ કહ્યું કે આ રૂપ પરિવર્તન તમે તમારી પસંદગીથી કરી શકો છો. આ સમયે તો તમે શુંભ અને નિશુંભને મારવાની કૃપા કરો. પાર્વતીએ ગૌરીનું રૂપ ધારણ કર્યું અને ત્યાં ઉત્પન્ન કૌશિકી નામની કન્યા અનેક અસ્ત્ર-શસ્ત્ર લઈને વિંધ્યાચલની તરફ ચાલી નીકળી અને તેણે શુંભ નિશુંભનો વધ કર્યો. ત્યારબાદ ગૌરી શિવજીની પાસે પાછા ફર્યા. શિવજીએ તેમનું સ્વાગત કર્યું. ઉમાએ કૌશિકી અને સિંહનો શિવજી સાથે પરિચય કરાવ્યો ત્યારે શિવજીએ કૌશિકીને આરાધ્ય દેવીના રૂપમાં, સિંહને નંદીના રૂપમાં પ્રતિષ્ઠિત કર્યા. શિવજીએ વાસ્તવિક રૂપને જાણવા માટે ઋષિઓને પૂછ્યું કે હે ભગવાન, એ બતાવો કે વેદોમાં શિવનું સ્વરૂપ સર્વથા નિર્ગુણ કહેવામાં આવ્યું છે અને તેને સગુણ પણ કહેવામાં આવે છે, તો આ સગુણ અને નિર્ગુણ રૂપમાં જે સંસાર રહેલો છે તે બંને એક જ છે કે અલગ અલગ, એક વિચારવાની વાત છે. જો આ પરમતત્વ જ બધા પર પ્રેમ કરવાવાળું છે તો બધાને એક સાથે મુક્ત કેમ નથી કરતા? પ્રારબ્ધ અને કર્મ જ બંને ઈશ્વર પ્રદત્ત છે. આ બંનેમાં મુખ્ય કોણ છે? મુનિઓની વાત સાંભળીને વાયુદેવ બોલ્યા, શિવજી સર્વત્ર છે, પરંતુ સ્વતંત્ર શબ્દનો અર્થ નિરપેક્ષ છે. જે વ્યક્તિ અનુગૃહીતને પરતંત્ર બનાવશે તેનાથી નુકસાન થશે. જ્યાં સુધી અગુણ અને નિર્ગુણનો પ્રશ્ન છે, સગુણ દ્વારા જ નિર્ગુણની પ્રાપ્તિ શક્ય છે. લાકડીમાં જે રીતે અગ્નિ હાજર રહે છે, દેખાતી નથી, તે જ રીતે પરસ્પર સગુણ નિર્ગુણ રહે છે. શિવજી અનુગ્રહ નિગ્રહ નહીં. જ્યારે કોઈ દોષ કરે છે તો શિવજી તેમને દંડ કરે છે. જો શિવ પોતાના ઈશ્વરત્વને દંડ અને કૃપાથી સ્થાપિત ન કરે તો ઈશ્વર કેવી રીતે કહેવાશે? જો પાપીને દંડ ન આપવામાં આવે તો તે વધારે પાપ કરશે અને આ રીતે વ્યવસ્થા બગડશે. મૂર્તિમાં શિવનું ઐશ્વર્ય છે. શિવનો આદેશ જ શિવત્વ છે અને તેમનું હિત અનુગ્રહ. જેવી રીતે આગ સોનાને પીગાળી દે છે, અંગારને પીગળાવતી નથી, એ જ રીતે શિવજી વ્યક્તિઓ પર કૃપા કરે છે અને દુષ્ટોને દંડ. જ્ઞાન અને ઐશ્વર્યની વિષમતા ઊંચી અને નીચી સ્થિતિનું કારણ હોય છે. દેવતાઓની આઠ યોનિઓ ઘણી ઉત્તમ છે. મનુષ્ય મધ્ય યોનિમાં છે અને પશુની પાંચ યોનિઓ હોય છે. ઊંચામાં ઊંચી યોનિમાં જવાનું મનુષ્યના પોતાના વશમાં છે. પશુની આત્માના પણ સત, રજ અને તમ ત્રણ ભેદ હોય છે. જો આ બધા ભેદો અને ઉપભેદોના કર્તા શિવજીની આજ્ઞાનું પાલન કરતા નથી તો તે દુઃખી થાય છે. જ્ઞાનના બે પ્રકાર હોય છે, પરોક્ષ અને પ્રત્યક્ષ. જે વ્યક્તિ અસ્થિર છે તેને પરોક્ષ અને જે સ્થિર છે તેને અપરોક્ષ અથવા પ્રત્યક્ષ કહેવામાં આવે છે.
હેતુ અને ઉદ્દેશ પરોક્ષ જ્ઞાન છે. અપરોક્ષ માટે અનુષ્ઠાન કરવામાં આવે છે અને ત્યારે તે પ્રાપ્ત થાય છે. તેના માટે પ્રયત્ન જરૂરી છે. પ્રત્યક્ષ જ્ઞાન મેળવવા માટે, મોક્ષ મેળવવા માટે શિવજીની આરાધના મુખ્ય છે. આ પાંચ પ્રકારની છે: ક્રિયા, જપ, તપ, ધ્યાન અને જ્ઞાન. વેદો પ્રમાણે ઉત્તમ અને અધર્મના અધર્મ ધર્મના બે રૂપ છે. ઇતિહાસ, પુરાણ બધામાં શિવની આરાધનાને પરમ ધર્મના રૂપમાં માનવામાં આવે છે. શિવનું રુદ્ર નામ એટલા માટે પડ્યું કે તે દુઃખ સુખને દૂર કરવાવાળા છે. તેમણે પિતામહ એટલા માટે કહેવામાં આવે છે કે મૂર્તિમાન પિતા છે અને તેમની હંમેશાથી વિષ્ણુ નામની સંજ્ઞા સર્વવ્યાપક હોવાને કારણે સર્વજ્ઞ છે અને કોઈ અન્ય આત્માને આધીન નથી, તેથી તે પરમાત્મા છે. શિવજીનું વ્રત ચૈત્રી પૂનમે કરવામાં આવે છે. તેરસના દિવસે નહાઈ ધોઈને આચાર્યની પૂજા કરવી જોઈએ. પછી તેમની આજ્ઞા લઈને વસ્ત્ર ધારણ કરીને માળા અને ચંદન વગેરેને ધારણ કરીને કુશના આસન પર બેસવું જોઈએ. હાથમાં કુશ લઈને આજીવન બાર વર્ષ, છ વર્ષ, એક વર્ષ, મહિનો, દિવસ જેટલા દિવસ સુધી ઈચ્છા હોય તે સંકલ્પ કરો. ત્યારબાદ પંચાક્ષરી મંત્રનો પાઠ કરો અને પછી છાણનો એક કુંડ બનાવી તેને અગ્નિમાં રાખો અને જે હવિષ્ય અન્ન છે તેનું ભોજન કરો. બીજા દિવસે પણ આ જ રીતે કરવું જોઈએ. પૂનમના દિવસે પહેલા બે દિવસની જેમ જ પૂજા કરવી. બે વાર આચમન કરીને માથાથી પગ સુધી ત્રિપુંડ ષોડશોપચાર પૂજા કરવો. પૂજાના પહેલા આવરણમાં શિવ, ગણેશ અને બ્રહ્મા, બીજા આવરણમાં વિઘ્નોનો નાશ કરવાવાળા અને ત્રીજા આવરણમાં શિવની આઠ મૂર્તિઓ અને ચોથા આવરણમાં ગણેશ, મહાદેવના તથા પાંચમા આવરણમાં દિશાઓના સ્વામીઓનું ધ્યાન કરવું જોઈએ. રાત્રિમાં જમીન પર સૂવું જોઈએ અને અપવિત્ર વસ્તુઓથી દૂર રહેવું જોઈએ. જૂના સમયમાં વ્યાઘ્રયાદના પુત્ર ઉપમન્યુ પોતાના પહેલા જન્મથી જ સિદ્ધ હતા અને તેને જ કારણે તે મુનિ થઈ ગયા હતા. એક વખત તેમણે પોતાની માતા પાસે દૂધ માંગ્યું તો માએ બનાવટી ઘોળ ગોળીને દૂધના રૂપમાં આપી દીધું. જ્યારે બાળકે ઘૂંટડો ભર્યો ત્યારે માતાને ફરિયાદ કરી કે આ દૂધ નથી. ત્યારે માએ એ બાળકને સમજાવ્યું કે દૂધ તો શિવજીની કૃપાથી મળશે, શિવજીને પ્રસન્ન કરો. માએ એ પણ કહ્યું કે પંચાક્ષર મંત્રનો જાપ કરો. ત્યારે તેણે ભસ્મ આપી અને કહ્યું કે આ ભસ્મથી ઘણી બધી મુશ્કેલીઓ ટળી જાય છે. બાળકે પોતાના મનમાં આ વાતને ધારણ કરીને ભૂખ્યો જ સૂઈ ગયો. અડધી રાત્રે દરવાજામાં જોયું તો શિવજી દૂધનું પાત્ર લઈને ઊભા છે. તેને લાગ્યું કે શિવજી તેને બોલાવી રહ્યા છે. શિવજીને બહાર સમજીને તે બહાર આવ્યો, પરંતુ તેને કંઈ જ દેખાયું નહીં. તે છતાં પણ ચાલતો જ રહ્યો. થોડે દૂર જઈને તેણે શિવ મંદિર દેખાયું અને તેણે વિચાર્યું કે શિવજી તેમાં છુપાયેલા હશે, તેથી તે અંદર ચાલ્યો ગયો. ત્યાં જઈને શિવલિંગથી વીંટળાઈને વારે વારે પંચાક્ષર મંત્રનો જાપ કરવા લાગ્યો. થોડી વારમાં એક પિશાચ મંદિરમાં આવ્યો અને તે બાળકને ઉઠાવીને નજીકના પર્વતમાં ગુફામાં લઈ ગયો. તે બાળકને ખાઈ જવાની ઈચ્છા થઈ, પરંતુ જેવો તે બાળકને મોંમાં નાખવા ગયો તેવા જ એક અજગરે તેને ડસી લીધો. બાળકનું ગળું સુકાઈ ગયું હતું, છતાં પણ તેના મુખમાંથી શિવજીના મંત્રનો જાપ ચાલુ હતો.
તેનું તપ એટલું પ્રભાવશાળી હતું કે તેનાથી વ્યાકુળ થઈને દેવતા લોકો શિવજીની પાસે ગયા અને શિવજીએ તેમને આશ્વાસન આપી પાછા મોકલ્યા. થોડીવાર પછી ઇન્દ્રનું રૂપ ધારણ કરીને શિવજી ઉપમન્યુની પાસે ગયા અને તેને વરદાન માંગવા માટે કહ્યું. ત્યારે ઉપમન્યુ બોલ્યો કે મને શિવ ભક્તિનું વરદાન આપો. ત્યાં તેના પર શિવજી બોલ્યા કે તું શિવજીની ભક્તિ છોડીને બીજા કોઈ દેવતાની ભક્તિ કર અને પોતાનું ઈચ્છિત ફળ મેળવ. શિવજીની નિંદા સાંભળીને બાળક ઉપમન્યુ ઘણો દુઃખી થયો અને ક્રોધિત થઈ ગયો. તેણે પોતાની ભસ્મને મંત્ર બોલીને ઇન્દ્ર ઉપર ફેંકી દીધી. ઉપમન્યુની આ ભસ્મએ નદીએ પોતાના ઉપર ગ્રહણ કરી અને શિવજી બાળકની તપસ્યાથી પ્રસન્ન થયા તથા તેને પોતાના દર્શન કરાવ્યા. ત્યારે ઉપમન્યુ ખુશ થઈને ભક્તિનું વરદાન પણ આપ્યું. તે ઉપમન્યુ એ જ છે જેણે શ્રીકૃષ્ણને પશુપાત વ્રતનું જ્ઞાન આપ્યું હતું અને જેનાથી તેમને પુત્રની પ્રાપ્તિ થઈ હતી. મિત્રો, આ હતું VayuSamhita પૂર્વાર્ધનું વર્ણન. આશા છે કે આ કથાઓએ તમારા હૃદયમાં ભક્તિનો દીપ પ્રગટાવ્યો હશે. આગામી વિડીયોમાં આપણે જોઈશું વાયુ સંહિતાનો ઉત્તરાર્ધ, જે માત્ર આ સંહિતાનું નહીં પરંતુ આખા શિવપુરાણનું અંતિમ પ્રકરણ હશે. તેમાં આપણે શિવજીના આધ્યાત્મિક તત્વોનો અંતિમ સાર જાણીશું. મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓમ નમઃ શિવાય.